કરમસદના ભાઈકાકા યુનિવર્સિટીનો આજે બીજો પદવીદાન સમારંભ યોજાયો. આ સમારંભ યુનિવર્સિટીના પ્રાંગણમાં યોજવામાં આવ્યો હતો. પદવીદાન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર આર રવિકન્નન, ડાયરેક્ટર, કચર કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર, સિલચર, આસામના હાજર રહ્યા હતા. તેઓએ કિલપોક મેડિકલ કોલેજ, ચેન્નાઈમાંથી એમબીબીએસ પૂર્ણ કરી મૌલાના આઝાદ મેડિકલ કોલેજ, નવી દિલ્હીથી સર્જરીમાં માસ્ટરની ડિગ્રી હાંસલ કરી છે. ત્યારબાદ તેઓ Master of Chirurgy, Cancer Institute, ચેન્નાઈથી પદવી હાંસલ કરીને તેઓને ભારત સરકાર દ્વારા વર્ષ 2020માં દવાના ક્ષેત્રમાં અસાધારણ વિશિષ્ટ સેવાઓ આપવા બદલ પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. કમ્યુનિટી સર્વિસીસ માટે અને તેમને સુંદરમ મેડિકલ ફાઉન્ડેશન, ડોક્ટર રંગરાજન મેમોરિયલ હોસ્પિટલ, ચેન્નાઈ દ્વારા વર્ષ 2019માં એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓને વર્ષ 2023માં રેમોન મેગ્સેસે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ડોક્ટર રવિ કન્નાને વિદ્યાર્થીઓને સંબોધિત, જીવન એક પ્રવાસ છે અને આપણે આ બધા પ્રવાસીઓ છીએ. આપણને મળેલ વારસાને કારણે આપણે આપણી ભૂમિકાઓ ભજવીએ છીએ. આપણી પૂર્વ પેઢીને સ્વતંત્રતા સમયે પ્રશ્નોને હલ કરવા પડ્યા હતા અને ત્યારે આવનારી પેઢીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્નો હલ કરવા પડશે. હેલ્થકેરના પ્રોફેશનમાં દર્દી પ્રત્યે કરુણા હોવી ખૂબ જ જરૂરી છે. સમાજ માટે કંઈક કરવાની ઈચ્છા રાખવી પણ જરૂરી છે. દરેક સમુદાયમાં અલગ અલગ પ્રશ્નો હોય છે, જેને સમજવા ખૂબ જ જરૂરી છે. સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દર્દીઓ પ્રત્યે કરુણા દાખવીને સારવાર કરે તેવું સ્વપ્ન સેવ્યું હતું. આ વારસાને વળગીને સંસ્થા તેમણે સેવેલા મૂલ્યોનું પાલન કરે છે. તેઓએ સંસ્થાને આરોગ્ય સેવામાં અદ્યતન સુવિધાઓનો વધારો કરવા માટે અને સંસ્થા દ્વારા ચલાવાતી એજ્યુકેશન સંસ્થાઓમાં પણ અદ્યતન સુવિધાઓ ઊભી કરવા માટે દાતાશ્રીઓએ સતત સહાય કરી. ભાઈકાકા યુનિવર્સિટીના દ્વિતીય પદવીદાન સમારંભમાં 131 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતક પદવીઓ એનાયત કરવામાં આવી હતી, જેમાં PhD, MD, MS, MPH, Master in Physiotherapy, Bachelor in Physiotherapy, MSc Nursing, BSc Medical Lab Technology, MSc Medical Lab Technology, Diploma Medical Lab Technology, PGD CD ડિપ્લોમાના અભ્યાસક્રમોની સમાવેશ થાય છે. આ પદવીદાન સમારંભમાં વિવિધ વિદ્યાશાખાના ત્રણ તેજસ્વી વિદ્યાર્થીઓને મુખ્ય અતિથિના હસ્તે ગોલ્ડ મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં કેમ Institute of Allied Health Sciences and ટેકનોલોજીના બીએસસી મેડિકલ કોલેજ ટેકનોલોજીમાં અભ્યાસ કરેલ કુમારી બિંદ્રા મિતેશકુમાર રામી, કે એમ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપીમાં માસ્ટર ઓફ ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરેલ ડોક્ટર શકીના આરિફ ચાલાવાલા અને કે એમ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપીમાં બેચલર ઓફ ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરેલ કુમારી હેતવી વિક્રમભાઈ દેસાઈનો સમાવેશ થાય છે.